થઈ ચૂકી છે, પણ આ પાછોતરો વરસાદ ધમધોકાર વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના દ્રશ્ય તમને બતાવવા છે. અમરેલી જિલ્લામાં કઈ રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ ભારે વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી ને પાણી દેખાઈ રહ્યું છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે, જ્યાં લાઠી પંથક, ખાંભા તેમજ જાફરાબાદ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. ભારે વરસાદથી શેરીઓમાં વરસાદી પાણી વહી રહ્યા છે. તો અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે અમરેલી શહેર તેમજ ગ્રામીણ પંથકમાં વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. જળાશયો અત્યારે ભરપૂર છલકાઈ રહ્યા છે. નદી નાળામાં ફરી એકવાર વિપુલ પ્રમાણમાં પાણીની આવક થતા નદીઓ બે કાંઠે વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જો કે આ વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતા પણ જોવા મળી રહી છે. ઊભો થયેલો પાક જેના પર પાણી ફરી વળ્યું છે અને હાલ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો જાણે કે છીણવાઈ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ગીર સોમનાથમાં મોટા પ્રમાણમાં